જવાબદાર તો આમ તો બેન સરકાર જ છે. મતલબમાં મારું તો એવું જ કહેવું છે, કારણ કે આમાં નાના નાના લોકો જ બધા મરી ગયા છે. જુઓ, કારણ કે આ તો હમણાં ફોટા પાડીને વિડીયો બનાવીને નેતાઓ તો જતા રહેશે ઘરે, બરોબર છે, પણ જેની પોઝિશન હાલનીમાં જે મૃત હાલતમાં છે એ એમના ઘરની આજે એટલી બધી વિકટ પરિસ્થિતિ છે ને, તો એની વાત જ નહીં થાય એવી.
કે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4-4 લાખ રૂપિયાની રાહત આપવામાં આવે છે. અરે ભાઈ, આ લોકોના મૃતકો જેના ઘરમાંથી પરિવારનો દીકરો દીકરી ગયા હોય ને એને ખબર પડે.
કલેક્ટરશ્રીનું કહેવું એવું છે કે પહેલી પ્રાયોરિટી અમારી અહીંયા રેસ્ક્યુ કરવાની છે, પણ મારું એમને કહેવું છે કે પહેલી પ્રાયોરિટી જ્યારે જનતાએ અને અહીંના સ્થાનિક આગેવાનોએ તમને જ્યારે આ બ્રિજનું સમારકામ થાય એના માટેની રજૂઆત કરી ત્યારે તમારી પહેલી પ્રાયોરિટી આ બ્રિજને સરખો કરવાનો હતો, તો રેસ્ક્યુ કરવાની જરૂર ન પડી હોત.
આણંદ અને વડોદરાને જોડતો ગંભીરા બ્રિજ આજે એક ભાગ જે છે વચ્ચેનો એ તૂટી ગયો છે. તમે મારી પાછળના જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, આપણે બ્રિજ પર છે. આ બ્રિજ જે છે એ આણંદ જિલ્લાના ગંભીરા અને વડોદરા જિલ્લાના પાદરાનું જે ગામ છે એ બંનેને જોડતો બ્રિજ છે. આ બ્રિજ મહત્વપૂર્ણ છે કારણ કે આ બ્રિજ પરથી નોકરિયાત વર્ગ અવર જવર કરતું હોય છે, સાથે જ આ બ્રિજ પરથી સૌરાષ્ટ્રને તરફ પણ જતો આ રસ્તો છે, એને લઈને આ બ્રિજનો ઉપયોગ મોટી સંખ્યામાં વાહન ચાલકો કરતા હોય છે. અને આજે સવારે જે આ દુર્ઘટના ઘટી છે તેને લઈને અત્યાર સુધીમાં 9 લોકોના મોતની છે એ પુષ્ટિ થઈ છે. જે પ્રમાણે વડોદરા નજીક જે છે, આ તમે અત્યારે જે જોઈ રહ્યા છો, હજી પણ જે ત્યાંનો ટ્રક છે એ લટકી રહ્યો છે અને રેસ્ક્યુ ઓપરેશન છે એ કરવામાં આવી રહ્યું છે. જેવી આ ઘટના બની, ઘટનાને લઈને જે સ્થાનિક પ્રશાસન છે, વડોદરા અને આણંદનું બંને જિલ્લાનું જે પ્રશાસન છે એ યુદ્ધના ધોરણે કામગીરી કરી રહ્યું છે, પરંતુ આ ઘટના બની એમાં જે 9 નિર્દોષોના મોત થયા છે તેની પાછળનું જવાબદાર કોણ તે પણ પ્રશ્ન જે છે અત્યારે થઈ રહ્યો છે. આપણી સાથે જે અગ્રણી છે સ્થાનીય એ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ ને પરિચય આપશો પહેલા.
વિરેન રામી, હું પૂર્વ કાઉન્સિલર, અત્યારે લોકસભા પ્રમુખ આમ આદમી પાર્ટીનો છું.
શું કહેશો આ ઘટના વિશે તમે?
આ ઘટનાની અંદર સ્વાભાવિક છે કે આ ઘટના ભલે કોઈ ગમે તે કહે, પણ મારું એવું સ્પષ્ટપણે માનવું છે કે આ માનવ સર્જિત ઘટના છે. આની અંદર આરએનબીના અધિકારીઓ 100% જવાબદાર છે અને સરકારે તાત્કાલિક અસરથી એમની સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ એવી અમારી માંગ છે. કારણ કે આજે સ્વાભાવિક છે કે આ ગયા જ વર્ષે આની અંદર કરોડો રૂપિયાનો ખર્ચો આના મરામત પાછળ ખર્ચવામાં આવ્યો હતો, પણ તમે જુઓ આની ડેન્સિટી આજે પણ એટલી નથી, એટલે ડેન્સિટી ચેક કરવામાં પણ અધિકારીઓ નિષ્ફળ નીવડ્યા છે. તમે જુઓ કે એક બાજુ આપણે જોઈએ છે કે અમદાવાદની અંદર હાટકેશ્વરનો બ્રિજ બન્યો, એ પણ આજે તમે જુઓ, મોરબી બ્રિજની વાત કરીએ તો મોરબી બ્રિજ પણ એવો જ છે. અને આવતીકાલે સવારની અંદર જાહેરાત કરશે મુખ્યમંત્રીશ્રી કે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4-4 લાખ રૂપિયાની રાહત આપવામાં આવે છે. અરે ભાઈ, આ લોકોના મૃતકો જેના ઘરમાંથી પરિવારનો દીકરો દીકરી ગયા હોય ને એને ખબર પડે. એટલે અમારી સ્પષ્ટપણે માંગ છે કે આ મૃતકોને પણ 1-1 કરોડ રૂપિયાની રાહત મળવી જોઈએ.
આ ઘટના બની ત્યારે તમે ક્યાં હતા?
આ ઘટના બની ત્યારે હું સ્વાભાવિક છે તરત જ હું બરોડાથી તરત મને જેવી ખબર પડી બીજી જ મિનિટમાં અમે લોકો અહીંયા આવી ગયા અને જોયું તો એટલી બધી ભયજનક હાલત હતી કે એની વાત નહીં કરવાની. અત્યારે પણ રેસ્ક્યુની કામગીરી ખૂબ ચાલી રહી છે. અત્યારે 3-4 કલાક થઈ ગયા, 8થી 9 જેટલા મૃતદેહોની પણ પુષ્ટિ થઈ છે કે ભાઈ એ પણ બહાર કાઢવામાં આવ્યા છે. એટલે ખૂબ દુઃખદ બાબત છે આ ઘટના.
ચોક્કસથી ખૂબ જ દુઃખદ ઘટના છે. આપણી સાથે અન્ય જે અગ્રણી છે, સ્થાનીય જે છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ અને પરિચય.
હું હેમલ પડ, આમ આદમી પાર્ટીનો પ્રદેશ મંત્રી છું અને આ જે ઘટના ઘટી એની પાછળ હમણાં હું અહીંયા 2-2.5 કલાકથી આ જગ્યા ઉપર ઊભો છું, ત્યારે અહીંના જે ચૂંટાયેલી પાંખ અને વહીવટી તંત્રની અવર જવર અને એ લોકોની વાતો પરથી જે સ્પષ્ટપણે મારું માનવું છે એ હું આપની સમક્ષ આપના મીડિયા મારફતે મૂકું કે અહીંયા જ્યારે મેં કલેક્ટરનું નિવેદન સાંભળ્યું, કલેક્ટરશ્રીનું કહેવું એવું છે કે પહેલી પ્રાયોરિટી અમારી અહીંયા રેસ્ક્યુ કરવાની છે. પણ મારું એમને કહેવું છે કે પહેલી પ્રાયોરિટી જ્યારે જનતાએ અને અહીંના સ્થાનિક આગેવાનોએ તમને જ્યારે આ બ્રિજનું સમારકામ થાય એના માટેની રજૂઆત કરી ત્યારે તમારી પહેલી પ્રાયોરિટી આ બ્રિજને સરખો કરવાનો હતો, તો રેસ્ક્યુ કરવાની જરૂર ન પડી હોત. બીજી વસ્તુ, અહીંના સાંસદ સભ્યનું જ્યારે મેં ઇન્ટરવ્યૂ સાંભળ્યું ત્યારે સાંસદ સભ્યનું કહેવું એવું છે કે આ બ્રિજનો એક ટુકડો તૂટી ગયો. અરે સાહેબ શ્રી, બ્રિજ ટુકડે ટુકડે ના બને, બ્રિજ આખો બને. એટલે બ્રિજનો ટુકડો નથી તૂટ્યો, બ્રિજ તૂટી ગયો છે. તમે તમારી શબ્દની માયાજાળમાં વાતને ગોળ ગોળ ફરાવવાનું બંધ કરો અને જનતાને ગુમરાહ કરવાનું બંધ કરો. જ્યારે સાંભળવા મળ્યું મને કે અહીંયા આગળ એક વર્ષ પહેલાં આ બ્રિજને સમારકામ કરવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી, ત્યારે મારું સ્પષ્ટ માનવું એવું છે કે સમગ્ર બ્રિજમાં ખાડા પડેલા છે. આમ તો આપણે રોડ ઉપર ખાડા જોઈએ છે, આ ખાડામાં બ્રિજ ઉપર બી ખાડા પડેલા છે. આ બ્રિજ વાઇબ્રેટ થઈ રહ્યો છે. ત્યારે જે કોઈ કોન્ટ્રાક્ટરોને આ ગ્રાન્ટના પૈસા આપીને કોઈ કોઈ કોન્ટ્રાક્ટરને આ કોન્ટ્રાક્ટ સમારકામ કરવા માટે આપવામાં આવ્યો હોય, એમાં આ ચૂંટાયેલા પ્રતિનિધિઓના લાગતા વળગતા મળતિયાઓને આપ્યો હશે અને એમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. એટલે જેના થકી આ કોન્ટ્રાક્ટર હતો, જે કંઈ લાગતા વળગતા પ્રતિનિધિ, ચૂંટાયેલી પાંખ કે કોન્ટ્રાક્ટર હોય એના પર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
ચોક્કસથી આ જે બ્રિજ જે છે તે બનાવનાર સામે કોઈ કાર્યવાહી થઈ. આપને જણાવી દઈએ કે આ બ્રિજ જે છે આશરે 40થી 45 વર્ષ જૂનો છે અને આ બ્રિજના તમે જે આ દ્રશ્ય જોશો, આ બ્રિજમાં જ્યાં જુઓ ત્યાં ખાડા જ જોવા મળી રહ્યા છે. એટલે કે એક રીતે આ બ્રિજ જે છે એ જર્જરિત હતો અને તેને લઈને જ વારંવાર જે છે સ્થાનિક લોકો દ્વારા પ્રશાસનને રજૂઆત કરવામાં આવતી હતી, કારણ કે તમે આ બ્રિજ જુઓ, જ્યાં જુઓ ત્યાં ઊંડા ને ઊંડા ખાડા જોવા મળી રહ્યા છે. એટલે કે એક રીતે જર્જરિત બ્રિજમાં જો પ્રશાસન દ્વારા, તંત્ર દ્વારા આની યોગ્ય મરામત સમય સમય પર કરવામાં આવી હોત તો આ ઘટના ન બનત. તમે આ જુઓ, આ બ્રિજની હાલત જુઓ, આ બ્રિજના પોપડા જે છે ઉખડી રહ્યા છે. આ બ્રિજ પર ઊભું રહેવું પણ અત્યારે જોખમીકારક છે, કારણ કે અહીંયાથી થોડે 50 મીટર દૂર જ જે છે આ ઘટના બની છે. અત્યારે તમે આ જે મહીસાગર નદી પરનો જે આ બ્રિજ છે, આ બ્રિજ પર જે ઘટના બની તેને લઈને 9 નિર્દોષ લોકોના જે છે મોત થયા છે. અહીંયા પ્રશાસન તરત ને તરત આવી ગયું, પરંતુ જે ઘટના બની તે ખૂબ જ દુઃખદ છે, કારણ કે અત્યારે તો 8થી 9 લોકોનું જે છે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તે લોકોને અત્યારે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે, તેમની સારવાર ચાલી રહી છે. પરંતુ અત્યારે તમે મારી પાછળના જે અત્યારે તમે અત્યારના જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, રેસ્ક્યુ ઓપરેશન જે છે એ પૂરજોશમાં ચાલી રહ્યું છે. અહીંયા સ્થાનિકોનો આક્ષેપ છે કે જે પ્રમાણે અહીંયા ગાડી જે મરામત જે છે આ બ્રિજની થવી જોઈતી હતી તે નથી થઈ અને તેના કારણે જ આ ઘટના બની છે. અત્યારે આ બ્રિજ પરથી તમને જે વડોદરા બાજુનો જે હદ છે ત્યાં આગળ રેસ્ક્યુ ઓપરેશન જે છે એસડીઆરએફની ટીમ દ્વારા બચાવ કામગીરી જે છે કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં 8થી 9 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જે ટ્રક જે છે એ બ્રિજ પર લટકી ગઈ હતી એ ટ્રકના ડ્રાઈવરનું પણ રેસ્ક્યુ કરવામાં આવી ગયું છે અને તેનો બચાવ થયો છે. પરંતુ જે સમયે આ બ્રિજ પડ્યો તે સમયે અહીંયાથી મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા હતા, કારણ કે આ બ્રિજ ચાલુ હતો. બ્રિજ જર્જરિત હોવા છતાં પણ બ્રિજ ચાલુ હતો અને શા માટે ચાલુ હતો એ પણ એક મોટો પ્રશ્ન છે, કારણ કે જો બ્રિજ આવો જર્જરિત હાલતમાં હોય અને બ્રિજ મોટા ભારે વાહનો માટે પણ અવરજવર કરવા માટે ખુલ્લો મૂકવામાં આવે ત્યારે લોકોના જીવ સામે પણ જોખમ ઊભું થાય તેવી ઘટના હોય બને છે. છતાં પણ આ પ્રકારની જે બ્રિજ પરથી લોકોની અવરજવરને કારણે જે પ્રમાણે આ ઘટના આજે બની છે તેને લઈને અત્યારે તો જે તંત્ર છે એ યુદ્ધના ધોરણે કામગીરી કરી રહ્યું છે અને જે તંત્ર દ્વારા જે છે એ એવી વાત કરવામાં આવી રહી છે કે અત્યારે પહેલાંમાં પહેલું જે છે એ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવે અને રેસ્ક્યુ બાદ જ જે ઓવરઓલ જે મોતનો આંકડો છે તે જાણવા મળશે. અહીંયા અન્ય જે સ્થાનિક લોકો છે આપણે એમની સાથે વાત કરીશું કે તેઓ આ ઘટના વિશે શું કહે છે. શું કહેશો, આપનું નામ શું છે?
લાલજીભાઈ અમરસિંહ પડિયાર, ગંભીરા.
હા, શું કહેશો, તમે અહીંયાના સ્થાનિક છો, ગંભીરાથી? આ સહેજ આગળ આવી જાઓ. હા, તમે ગંભીરાથી શું કહેશો, આ બ્રિજની તમે રજૂઆત કરી હતી જર્જરિત?
હા, ગંભીરા સરપંચ. રજૂઆત તો બેન ઘણી બધી કરેલી છે. લગભગ આજે 13 વર્ષથી તો ખાલી મરામત જ થાય છે દર સાલ માટે. બાકી કંઈ જસપાલસિંહ પઢિયારે પણ આની રજૂઆત ઘણી વખત કરેલી છે. સ્થાનિક લોકોએ પણ જે નોકરી ધંધાવાળા છે, આજે લગભગ આની પર લગભગ 4થી 5 હજાર લોકો નોકરી જાય છે, તો એમણે પણ ઘણી બધી રજૂઆત કરી, છતાં પણ આ દર સાલ માટે મરમ્મત કરીને પછી કંઈ કરતા નથી ને પાકું રિઝલ્ટ નહીં આવતું મતલબમાં. એટલે આમાં ઘણા બધા એક્સિડન્ટ થાય છે અને આવી રીતે બધા કેટલા લોકોના જીવ પણ ગયા છે.
આજે જે ઘટના બની ત્યારે તમે અહીંયા વિસ્તારમાં જ હતા?
હા, મને ફોન આવ્યો હતો કે સરપંચ તમે આવી જાઓ, ગંભીરા બ્રિજ પડ્યો છે, તૂટી પડ્યો છે. એટલે મેં તાત્કાલિક અહીં આગળ આવીને બધાએ બોડીને બધાને ફાયર બ્રિગેડવાળાથી મોડીને બધાને ફોન માર્યા, મેં સ્ટીમવાળાને પણ ફોન માર્યા, સરકારી અધિકારીને પણ ફોન માર્યા, ટીડીઓ સાહેબથી મોડીને બધાને ફોન મારીને તત્કાલ માટે એ કર્યું બધું.
અત્યાર સુધીને શું લાગે છે, આ ઘટના પાછળ તમે જવાબદાર કોને માનો છો?
જવાબદાર તો આમ તો બેન સરકાર જ છે, મતલબમાં મારું તો એવું જ કહેવું છે, કારણ કે આમાં નાના નાના લોકો જ બધા મરી ગયા છે. જો, કારણ કે આ તો હમણાં ફોટા પાડીને વિડીયો બનાવીને નેતાઓ તો જતા રહેશે ઘરે, બરોબર છે, પણ જેની પોઝિશન હાલનીમાં જે મૃત હાલતમાં છે એ એમના ઘરની આજે એટલી બધી વિકટ પરિસ્થિતિ છે ને, તો એની વાત જ નહીં થાય એવી. એ ખરેખર મને દુઃખ થાય છે કે નાના નાના લોકો જ બધા હતા મરી ગયા છે, બરાબર. નેતાઓ તો બધા ફોટા પાડીને હમણાં જતા રહે છે, બરાબર છે.
અહીંયા દર વર્ષે આ બ્રિજનું મરામત કરવામાં
દર સાલ માટે મરામત કરીને પછી બધા જતા રહે છે, બરાબર છે.
આવે? છેલ્લે ક્યારે આ બ્રિજનું મરામત કરવામાં આવી હશે?
હમણાં લગભગ 2-3 મહિના પહેલાં જ કામ ચાલુ હતું, તો અત્યાર લગીને કામ ચાલુ જ રાખેલું ચોમાસાની ભાઈ.
આ બ્રિજ પરથી ભારે વાહનો જાય છે?
ભારે વાસણો તો સુરત છે, તો સુરતથી ડાયરેક્ટ સીધો કાઠિયાવાડને રોડ જોડતો છે આ રસ્તો, એટલે ભારે વાસણોથી મોડે બધું જાય છે મતલબમાં.
ચોક્કસથી આ રસ્તા પર જે છે ભારે વાહનોની અવર જવર થાય છે. આપણી સાથે અન્ય લોકો પણ છે, એ એમની સાથે આપણે એમને વાત કરીશું. આપ જણાવશો કે આ ઘટના જે છે એના વિશે આગળ આવી જાઓ. આ ઘટના વિશે પહેલા તો આપનું શું કહેવું છે? આપનું નામ અને પહેલા પરિચય જણાવો.
આ ઘટના ખૂબ જ અત્યંત ગંભીર છે. પહેલાં તો જેમના પરિવારજનોએ આ જેમના પરિવારજન ગુમાવે છે એમના માટે હું શોકિત વ્યક્ત કરું છું. ઘણા વર્ષોથી આ વિસ્તાર આણંદ જિલ્લાના વિસ્તારના પ્રતિનિધિઓ હોય કે પાદરા જિલ્લા, વડોદરા જિલ્લાના પ્રતિનિધિઓ હોય, દરેકે આ બ્રિજની માગણી કરી છે. ઘણા અને આ ઘણા વર્ષોથી પણ આ માગણી કરે છે. દર વર્ષે આ લોકો ફક્ત ડામર પાથરી દે છે, પરંતુ જે સ્ટ્રેન્થ છે એ ચેક કરતા નથી અને આ તેને લીધે આજે તમે જોયું કે આ પ્રકારનો એક મોટો બનાવ બન્યો છે.
જે પ્રમાણે આ ઘટના બની, તમે વારંવાર આ બ્રિજમાં ખાડા પડી જાય છે, આના વિશે કોઈ રજૂઆત કરવામાં આવી હતી?
રજૂઆત દર વર્ષે, મેં કીધું કે દર વર્ષે રજૂઆત કરે છે, ફક્ત ને ફક્ત ઠીંગરા મારવામાં આવે છે. નવા બ્રિજની કોઈ મંજૂરી મળતી નથી અને ફક્ત ને ફક્ત ઠીંગરા મારીને જતા રહે છે આ લોકો.
તમે આ ઘટના પાછળ કોને જવાબદાર?
આમાં વડોદરા જિલ્લા મીન્સ કે સરકાર અને જે પણ વહીવટતંત્ર છે જેના હસ્તકમાં છે તે તમામ વહીવટકર્તાઓના હું આમાં ગેરજવાબદારીને લીધે આ પ્રકારની ઘટના બની છે, એના લીધે જવાબદાર કરું છું.
ચોક્કસથી જે છે સ્થાનિક પ્રશાસનની જે જવાબદારી જે છે એ સમયસર નથી થઈ, એના કારણે આ ઘટના બની હોય તેવું જે અહીંયાના જે સ્થાનિક લોકો છે તેવું જણાવી રહ્યા છે. પરંતુ જે પ્રમાણે આ બ્રિજ પર જે અત્યારે તો અવર જવર બંધ કરી દેવામાં આવી છે, કારણ કે બ્રિજ તૂટી ગયો છે. જો બ્રિજ ના તૂટ્યો હોત તો હજી પણ આ બ્રિજ પરથી અવર જવર ચાલુ હોત અને જો આના કરતાં પણ વધુ ભાગ તૂટ્યો હોત તો મોટી જાનહાનિ પણ થવાની સંભાવનાઓ જે છે એ દેખાઈ રહી છે. કારણ કે હજી પણ તમે જુઓ અત્યારે ક્રેન છે, આ જે લટકી રહ્યો છે ટ્રક, એને બંને સાઈડથી, વડોદરા તરફથી અને આણંદ તરફથી બંને સાઈડથી ક્રેન લાવવામાં આવી છે અને આ જે લટકેલો જે ટ્રક છે તેને હટાવવા માટેની જે છે એ કામગીરી કરવામાં આવી રહી છે.
જો આ ટ્રક પણ અંદર પડી ગયું હોત બ્રિજની અંદર તો એના ડ્રાઈવરને પણ જીવનું જોખમ થઈ શકતું હોત તેવી સંભાવના દેખાઈ રહી છે. અત્યારે પ્રશાસન જે છે, તંત્ર છે તે યુદ્ધના ધોરણે રેસ્ક્યુ કરી રહ્યું છે, પરંતુ આ બ્રિજ પરના ખાડા અહીંયાથી પણ તમે જોશો, ખાડા ખાડા આખા બ્રિજ પર તમે જોશો, જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર ખાડા જ જોવામાં આવે છે. પ્રથમ વરસાદે જ જ્યારે બ્રિજ પર ખાડા પડી જતા હોય, દર વર્ષે મરામત કરવામાં આવે છે આ બ્રિજની, અને છતાં પણ જો બ્રિજની આવી હાલત હોય તો આ હાલત માટે જે સ્થાનિક લોકો છે તેઓ તંત્રને જવાબદાર ગણી રહ્યા છે. ત્યારે આ મૃતકોની માટે કોઈ સહાયની જાહેરાત કરવામાં આવે, સાથે જ આવા જેટલા પણ બ્રિજ છે તેમાં પણ સમારકામ જલ્દીથી જલ્દી કરવામાં આવે, અથવા તો જે બ્રિજ જે છે એ આવી રીતના જર્જરિત થયો છે તેને બંધ કરવામાં આવે તેવી માંગ હાલ સ્થાનિકો અને લોકો દ્વારા કરવામાં આવી રહી છે. હેતાલી શાહ, ગુજરાત તક, આણંદ.